કે કેનું શાક છે? બોલો બેન,
ચવાણું શાક બનાવ્યું છે.
શું શાક છે યાર? આ શાકમાં એવું છે કે આંધણ નથી તો કાંઈ. જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં. ભાઈ સ્વાગત છે તમારે મારા એક નવા વિડીયો. ભાઈ આજે બપોર તો કાંઈ થાય જ છે, આજે નહીં, બપોર થઈ ગયો છે મિત્રો. જમવા બેવાની તૈયારીઓ કરી લીધી છે અને જમવા બેસી ગયા છે, બરાબર. એ મોટર બંધ કરી દે બેન, ભરાઈ ગયો આ પાણી. તો જમવા બેવાની તૈયારીઓ મતલબ જમવા બેસી જ ગયા છે અને આજ શાક કંઈક નવીન પ્રકારનું બનાવ્યું છે અમારા કડવી બેને. તો મને એમ થયું કે ચાલો એક વિડીયો બનાવીને જરીક શાકનો ટેસ્ટ કરી લઈએ અને જોઈ લઈએ કેવું શાક બન્યું છે. તો આપણે સીધા આવી ગયા છે આપણા મુકામમાં છે. જોઈ લો મિત્રો, આ છે શાક. અને શાક પણ એવું તેવું નથી, આ બાપા જોવું તો ખરા, એવડા એવડા પાંદડા નાખી નાખીને કર્યું.
ચવાણું ચવાણું
આ જોઈ લ્યો, આ ઓલા લીલગરીના પાંદડા નાખીને બનાવ્યું છે.
લીલગરીના નથી તમાકુ.
અને તમે જોઈ શકો છો કે અત્યારે કાકડી સુધારવાની તૈયારીઓ ચાલુ છે. અને કાકડી મિત્રો, કાકડીમાં છે ને મિત્રો આ રીતના આમ કરવું પડે, કેમ કે એમાં છે ને કાકડીમાં બધા કહે છે કે ઝેર હોય છે.
जैसे इंसान में जहर होता है।
ઝેર એટલે બીજું કાંઈ નહીં, કડવાશ હોય ને નીકળી જાય એવું માન્યતા છે, એવું સાચું હોય ખોટું હોય, બરાબર. હવે આ શાક તમે જોઈને એકવાર મને કહો કે આ શાક શું છે અને કેનું છે. તમને અત્યારે દેખાતું હશે કે શાક કેનું હશે, પણ શાક છે ને મિત્રો, મારે કડવી બેન માર્ગદર્શન દઈ દે. હાલો હવે કયો કડવી બેન. તો હવે આપણા કડવી બેન શ્રી કહેશે કે કેનું શાક છે. બોલો બેન.
ચવાણું શાક બનાવ્યું છે.
સવાણાનું શાક બનાવ્યું મિત્રો.
સેવ મમરામાં નાખે ને ચવાણું, એ ચવાણું
સેવ મમરામાં ઓલું ત્યાર સવાણું આવે ને મિત્રો, એ સવાણાનું શાક છે, બરાબર. આ તમે જોઈ શકો છો, આ ચવાણાનું શાક છે. હવે આપણે ચાખશું કે ચાક કેવું થયું છે.
શાક છે. ચટણીનો ચનો આવે.
ચાલો આ ભાઈ મિત્રો આપણે તૈયારી કરી લઈએ ચાખવાની. આમ ન કરવું.
હમ
તો હવે આપણે તૈયારીઓ કરી લીધી છે અને હવે આપણે ખાવાનું તૈયારીઓ કરશું. બટકું સૌપ્રથમ આપણે આ રીતના આમ લેવાનું, પછી આપણે ડીપ કરવાનું છે જે શાક બનાવ્યું છે એમાં. ત્યારબાદ આમ કરી શાક આમ લઈ મોઢામાં કઈ રીતના મેલો ને એ પણ એકવાર તમે જો આમ કરવાનું. આમ વધારે પૂરતું નહીં કરવાનું, કેમ કે માખી બાકી ઘરી જાય. સાઈડમાં મેલવાનું, વચ્ચે વચ્ચે નહીં મેલવાનું, કેમ કે વચ્ચે વચ્ચે મેલો ને મિત્રો તો જીભ હોય ને જીભમાં રહી જાય, તમે જીભેથી આમ ધક્કો મારવું પડે.
સાવો પેલા ખાઈ તો.
એ કરતાં આપણે જીભને કંઈ ઓલું ન કરવું પડે, ડાયરેક્ટ અહીંયા મેલવું પડે, ડાયરેક્ટ ત્યાં મેલી દેવાનું.
આય મમ્મી, આય બાપા.
તો શાક આપણે વાહ મિત્રો, શું શાક છે યાર. આ શાકમાં એવું છે કે આંધણ નથી તો ઘાય ઘા પૂરું થઈ જાય.
આંધણામાં ન હોય ભાઈ, ભાજી જેવું હોય
એક નંબર મિત્રો લાગે. પાઉંભાજી મસાલો નથી નહીં ખાવ?
નહીં. મસાલો બધો બે મસાલા.
પાઉં હોય મિત્રો લાગે જ રાખે, બે ઘડી ખાતે જ રાખો ને. જોરદાર શાક છે મિત્રો, તમે પણ આવું ટ્રાય કરજો ઘરે. હવે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.